તો કેમ છો મિત્રો, મજામાં મજામાં જશો એવી આશા સાથે તો તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો બધાને જય દ્વારકાધીશ અને જય મોગલ. જો સવારના નવ વાગી ગયા છે ને કમ્પ્લીટ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. અને જો ગાડીની દોરી બાંધી પછી આપણે નીકળીએ. આપણે નીકળવાનું જોઈએ ક્યાંક ને ક્યાંક. તો હવે દોરી બાંધી જો આ કેન એમને એમ રહેવા દીધું, કેમ કે આ કેન બપોર પછી એને બાંધવું ના પડે ને એટલે. જો પાણી બહુ છે એટલે અઘરું તો છે થોડુંક. તમે કહેતા હો કે આવા વેહે ક્યાં આવેલો, માથું દોરાયું નથી. એમાં અજયભાઈના છે ને ફોનમાં ફોન ચાલુ હતો, અજયને અજયભાઈના ને કેવલાના ને રાજુના. એટલે મેં કીધું માથું ઓરાયો વગર આવું માથું નથી ઓરાવતું, એટલે રાખ્યું હે. કેમ કે મારા લીધે મોડું બહુ થઈ ગયું હે. આઠ વાગ્યાનો ટાઈમ હતો અને જો સાડા આઠ થઈ ગયા હે. અડધી કલાક મોડું કરાવ્યું તમારા ભાઈએ. તો ચાલો let's go, ટાઈમનો વગર આગળ વધીએ. અને વરસાદને કારણે મિત્રો એકદમ જો હરિયાળી હરિયાળી થઈ ગઈ છે ચારે બાજુ, ઝાડવા એકદમ ખીલી ઉઠ્યા છે.
ચાલુ કરી દો ને એટલે હું ભર લઉં.
ફાઇનલ મિત્રો મોડું બહુ થાય છે અને પ્રવીણભાઈની હવે સ્કોર્પિયો ભૂખી થઈ ગઈ છે. એટલું ઉતામળ થાય કે પ્રવીણભાઈ જાતે ભલે છે. અને તમને આગળ રસ્તે બતાવી દો એક મિનિટ. હા ભાઈ, હું કે બોલો ક્યાં ઊભા આપણે?
ડીઝલ પુરાવા વિભાગ શરૂઆત કરી,
શરૂઆત કરી અને ઘરેથી શ્રી ગણેશ કર્યા છે. હા, અને છેલ્લી સીટ ભાગમાં આવી છે.
બાલ્કનીમાં અમે
પાડોશી બતાવજે પ્રથમ તારો તારો પાડોશી પ્રથમ બતાવજે.
હા, કોણ સર?
બેન છોકરા આ બાજુ બેઠા વીઆઈપી માણસો.
સ્પોન્સર હું એક નથી ભાઈ.
હા, એવું રામ રામ ને સીતારામ એમ કહી દે.
રામ રામ કહી દઉં પણ સ્પોન્સર મારું નામ ના આવું છે.
સીતારામ સીતારામ.
સીતારામે કહી દઉં, હાલ તું કહેતો હતો.
હા,
બાકી
અને આ છે આપણા મહેમાન. કયું ગામ મહેમાન? કિંડાના.
શ્રીનગર.
હવે ગણે બિહાડી હળવે હળવે બતાવી જો ડીઝલ કેટલાનું આવે. સ્કોર્પિયો લેવી હોય તો જરાક
પ્રવીણભાઈ ને ખેંચ ચડી ગઈ છે, લઈ લીધી નળી હાથમાં.
હવે ઊભું જ નથી રહેતું, જાય જ કરે જાય જ કરે. જ્યારે પછી બતાવું.
ખમણ ખાવા, અરે ખમણી ખાવા.
જો એકતાલીસ લીટર ડીઝલ આવી ગયો હે.
સંસદની લસ્સી
સંતરની લજ.
ટાંકી કેટલા ની? આ ત્રણ હજાર નવસો, ચાર હજાર નો પૂરો કરવાનો.
પચાસ લીટર આવી જાય હો.
અરે કેને એને હો ભવાની વાત કરે તારો
ફાઇનલી મેં તો ચાર હજાર પચાસ એકતાલીસ વાળું ડીઝલ આવી ગયું. ચાલો રાજા
સાચું કહું ને તો આ બેન ખબર નથી દ્વારકા પડખે મઢી આવી.
હા,
એવું પડ્યા તમે, તને ખબર હે દ્વારકા પર
નહીં,
એ બધું મને મટી જ નથી ખબર, પણ રાજુ એમ કીધું.
દ્વારકા પડખે મઢી હે, તને ખબર હે? આ તો પછી હું નાખી ભૈરા રેવા દે ને ભાઈ.
એક મટી મટીની ખમણી ફેમસ છે ઈ, અને બીજી એક કામરેજ બાજુ.
હા, એમ એમ એક આ મટી છે ને એ ખમણી વાળો.
આ વિડીયો ઉતારે, રેવા દે, ભૂગો નહીં તો વિડીયો શું કરવા ઉતારો?
એ ભાઈ
પછી વાત દેખાડીએ ડેરીએ જાય.
તો મિત્રો વરસાદ એકદમ ચાલુ થઈ ગયો હોય અને
એકદમ નથી જગા ખોટું ના બોલ.
એકદમ જ છે, જો જો એકદમ જ છે. જો હવે વાઇપર નો મારતો, ખોલ જા કાચ ખોલ.
આ તો માપે કહેવાય. આ બાજુ
ના, કાચ નહીં ખુલે, વરસાદ.
છાટા આવે છે.
જો
થોડો થોડો જ કહેવાય યાર.
ફોન ના રાખો.
એના મિત્રો સાપુતારા બાજુ જાય છે અને જો લોકેશન એક નંબર મસ્ત નજારો છે અને ગાડી આપણી અહીંયા પાર્કિંગ ઊભી રાખી દીધી છે અને હવે ચા પાણી પી લઈ. આ હોટલમાં આપણે ચા પાણી પીવા માટે ઊભા રહ્યા, ચા પાણી પી લઈ. અહમદભાઈ ચા પાણી પી લઈ.
જગદીશભાઈ
તો મસ્ત મજાના આપણે લોકેશન પર પૂગી આવ્યા અહીં, જોઈ લો ત્યાં લોકેશન બતાવું. એકદમ મસ્ત વાતાવરણ છે, જાણે શું કહેવાય આ પર્વત વાદળારે વાત કરતી એવું લાગે છે. આપણે ગાડી મૂકી દીધી છે અને હવે બતાવું લોકેશન. લોકેશન કેવું છે આ જો એકદમ આ હોવા ડાંગ, ડાંગમાં આવી ગયા. આ છે સ્કૂલ, ડાંગની સ્કૂલ. તો ફાઇનલી મિત્રો જો ખમણ બમણ વઘારી લીધા છે. આ ખમણ નથી, આ ઢોકળા છે ને, ખમણ વઘારી લીધા, ખમણ આવે છે હવે. અને બે છોકરા જમાડવાના છે. અંદર જો છોકરા મસ્ત ગોઠવાઈ ગયા છે, તો આપણે એને જમાડી દઈએ. તો મિત્રો ફાઇનલી હે ને બે ત્રણ સ્કૂલમાં છોકરાને જમાડી આવ્યા હે અને એનું શૂટિંગ થયું નથી, કેમ કે વરસાદ એકદમ હતો એટલે ફટોફટ જમાડી લીધા. અને હવે જો અમે રસ્તા વચ્ચે ખાવા મસ્ત અમે ખાવા ઊભા રહી ગયા હે. જો લોકેશન બતાવ્યું, એક નંબર વ્યૂ આવે છે, જો એક નંબર વ્યૂ આવે છે. આ બાજુ નદી છે, આ ટર્નિંગ પોઈન્ટ છે. અહીંયા ધડબડાટી બોલાવી છે.
ના તો જરીક ઓલી બાજુ રે.
અરે સેવાનું એવું નથી પ્રવીણ, પણ અહીંયા.